હા, કોનો પગાર આવ્યો? હું દયેલા મોડા જેમ મોટું લઈને દોડ્યા આવ્યા. દસ ટકા આલ્યા હતા જો મારા કાકા. આગળ એને ફોન કરું જોરો આગળ. યસ, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? આપણા વીડિયો જોતા બધા મજામાં જ હોય. તો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા જો ભાખરી બને છે, રોટલી. અહીંયા બિલ ચેક થાય. કેટલું આવ્યું? છસો ત્રીસ લાઇટ બિલ. હા, કોનો પગાર આવ્યો? કયો ને?
કુલદીપનો.
કુલદીપનો છે.
નાનાનો.
ભાઈ નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. ચા છે, આ વઘારિયું બનાવ્યું છે, રોટલી છે, નાસ્તો કરી લઈએ. તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, કોટ વોટ પહેરી. અને જો ભાઈ નાસ્તો ચાલુ થઈ ગયો. મમ્મીનું હાર્દિક બે. આપણે ઓફિસે જવા જઈએ, સાડા આઠ વાગી ગયા છે. ડેઈલીનું કામ, કેમેરો આમ ચાલુ કરીને આમ બતાવવાનું, અહીંયા બતાવવાનું, કા ખાલી ખાલી થઈ ગયા, ખખડાવે. કાંઈ વાંધો નહીં, ઓફિસે જાવ. તો ભાઈ ઘરે પગી ગયા છે બપોરે જમવા. હા તો બધા જમવા બેસી ગયા, મમ્મી ને પપ્પા. આપણે હાથ પગ ધોઈને જમી લઈએ. શું બનાવ્યું?
શાક રોટલી, રોટલીનું શાક, છાશ, મરસા, ખીર.
ખીર કાલે સાંજે બનાવી.
ખીર કાલ સાંજે બીજ છે ને.
તો ફેમિલી બધા ઊભા થઈ ગયા, તો કોઈ નહીં, હું એકલો ખાવ. કેમ કે રોટલી શાક હોય ને એટલે મને બહુ ભાવે. આમ જો મસ્ત તપેલી આખી ખાલી કરી નાખી, જો ઉટકો અમે વહી ગઈ છે. જ્યાં સુધી તપેલી ખાલી ન થાય ને ત્યાં સુધી ખા ખા કરું, બહુ ભાવે. ડુંગળી મૂળાને બધું
એટલો મૂકવા.
મુખવાસ બનાવી નાખ્યો છે. જો હવે ડેમાં લઈ જવાનું છે હમણાં, થોડાક દિવસ જવાનું છે ને. હા હમ લો, એટલે હું થાય તો આપી એટલે હું લઈ જાઉં બસ. મમ્મી મુખવાસ સંતાડી દીધો, આમાં મેં દીધો, કોઈ વાત નહીં, લઈ લે.
મુખવાસ મારે રાખવાનો છે, એ પાછા ખાઈ જાય બધા મહેમાન આવે ત્યાં સુધી મારે રાખવાનો છે.
મહેમાન સરપ્રાઈઝ
મારે નવા મહેમાન આવવાના છે.
સરપ્રાઈઝ છે ભાઈ. તમને બીજા આગલા વ્લોગમાં કીધું હતું ને, કા કહી દે શું છે. ના ના,
હું નથી કહેવાનું.
વાર છે પંદર દિવસની, કેવું તમને મજા આવે,
પંદર દી પછી નવી સરપ્રાઈઝ આપવાની છે તમને.
નવી સરપ્રાઈઝ આપવાની છે. તો આ બધું હવે कृपया करके सरप्राइज है, सरप्राइज है, वो उधर रख के धो देंगे.
સરપ્રાઈઝ બતાવો.
હા તો હાલો હું ઓફિસે જવા દે.
હાલો હરેશ કાકા આલ્યા હતા. જો મારા કાકા આગળ એને ફોન કરું જોવરો આગળ. ફેમિલી ઓફિસે પહોંચી ગયો છું અને અહીં તો રસના પોપડો છે, આ પોપડા નામ ખબર ને, પાર્કિંગ છે મોટું. ઓફિસે પાછા કામ કરવા મળી. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે અને બધા જો કારખાનાથી ને ઓફિસેથી વહી આવ્યા છે. જમવાનું બની ગયું, જમી લઈ ટીવી જોતા હતા અને દાંત આવે. તો ભાઈ જમી લીધું છે અને બોર ખાવા મળ્યા છે આપણે. જો આ ગામડાના નથી, અહીંયા સિટીના છે. હા હમ તો કામ ચાલુ છે, કામ રહોડાનું કામ ચાલુ છે.
સારું નહીં હોય.
સારું જ ભાઈ. હાલો ભાઈ બધા બોર ખાવા, દેહમાં મજા આવે કા વાડિયામાં પાડી પાડી. તો મિત્રો અમે લોકો નીકળી ગયા છે બહાર રખડવા જવા માટે. હા ભાઈ મારો મિત્ર કાનો, કાનો વાવડી, વાવડી કામ છે એટલે ભાઈ કાનો વાવડી ગઈ. પાછળ હાર્દિક તો નહીં આવે છે. નીકળી ગયા છે પોલારિસ જવા માટે. તો ભાઈ પોલારિસે પહોંચી તો ગયા પણ બંધ છે. હું દયેલા મોડા જેમ મોટું લઈને દોડ્યા આવ્યા.
હું પોલારિસ વાળો હતો.
જાદુ જાદુ ટોપો નીકળી ગયો. જો ભાઈ ચા મગાઈ નાખી છે, હાર્દિકભાઈ ચા લઈને વહી આવ્યા છે.
રેવા દે અત્યારે, રેવા દે, રેવા મારે કઈ
ચલો ભાઈ ચા પીવા માટે.
હાલો હાલે હાલો હાલે હાલે
એક ઝટકી મારી લો.
આખો હાથ આવી
ચલો ચેસ. ચાલો ભાઈ ઘર બાજુ નીકળીએ હવે. હાલો તો નીકળીએ ફાઇનલી ઘરે. અમે તો અહીંયા બેઠા હતા
એવું લઈ લેવાય તમ તારે.
બે હાર્દિક મકવાણા મકવાણા. આ પીપળીનો છે, આ તમે ઓળખો છો
નહીં રે ના, અમે કઈ ઓળખતા નથી. હા, તમે કોણ?
એમ માણા. હાલે તો ભાઈ ઘરે વહી આવે છે રખડી ને જો ભાઈ પથ્થારી કુવાની થઈ ગઈ છે કમ્પ્લીટ ને અહીંયા બોર ખાવાના ચાલુ છે. ટીવી ચાલુ છે. કાંઈ ના હાલ આપણે વીડિયો અહીં સુધી રાખશું. વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહી દેજો કોમેન્ટમાં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. મળીએ પાછા નેક્સ્ટ વીડિયો સાથે. તો બધાને જય માતાજી અને બાય બાય.